ઇનોવેટિવ શિક્ષણ પદ્ધતિ સ્ટેમ.
છે સ્ટેમમાં તાલીમમાં ગયા ને ત્યાં અમને આવું બધું શીખવાડ્યું હતું અને પછી આ સાધન દીધા. હવે મને એવું કે ઘણીવાર સાધનો છે એ કબાટમાં જ પડ્યા રહેતા હોય, પણ અમે એવું નથી કરતા. અમે સ્પેશિયલ એક રૂમ બનાવ્યો, એની અંદર આ બધી ખુલ્લી વસ્તુઓ રાખીએ છીએ. હવે બાળક અહીંથી જોતો આવે કે આ વ્હીલ ગાડીના ત્રિકોણ આકારના છે, તો એવું બને કે ત્રિકોણ આકારના વ્હીલ હોય અને અત્યારે ગાડીના જે પૈડાની શોધ છે એ મહાન શોધ કહેવાય કે આ રોડ છે એ ત્રિકોણ આકારના હોય ને તો આવી રીતના રાખવા પડે, તો ગાડી સમતલ છે હાલે, નકર હાલે નહીં. ગાડીને જે બેસવાની સીટ હોય એ તડકા મારતી હોય.
અને ચોરસ હોય તો?
આ ચોરસ હોય તો આવી રીતના વ્હીલ રાખવા પડે. પછી આ જે છે એ પરવલય આકાર છે
હમ હમ
અને છેલ્લે પછી આવે છે ગોળ. આવી રીતના ગાડી હોય તો સરસ રીતે વ્હીલ ચાલી શકે. અને અહીંયા જે રોડ અને આની વચ્ચે જે જગ્યા છે ને એ બધી બાજુ સરખી રહે ને તો જ આ જે ભાગ છે એ સમતલ રહે, નકર તો ઉપર નીચે થયા રાખે છે.
નમી.
પછી એનાથી આગળ જે સ્ટેમની અંદર બીજું આવે છે સોલાર લાઇટથી પ્રકાશ કેમ મેળવે, તો આ બાળકોએ જ બનાવેલું છે. અને સોલાર પ્લેટ, એલઈડી લાઇટ અને સ્વિચ દ્વારા બાળકો જ પોતે બનાવે છે. પછી એક આ છે ચુંબકની મદદથી વિદ્યુત ઉત્પન્ન થાય. હવે ચુંબકની મદદથી ચુંબક છે એ ગતિ કરે અને આ છે તાંબાનો વાયર, એ વીંટાળેલો છે. હવે અહીંયા એક એલઈડી ફિટ કરેલી છે જેની મદદથી લાલ કલરની એલઈડી પ્રકાશિત થાય. એટલે ચુંબક છે એ મોશન કરે અને એમાંથી વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય અને એમાંથી લાઇટ મળે છે. અને એનાથી આગળ આ છે મેગ્નેટિક લેવિટેશન, પેન્સિલ છે એ ચુંબકથી અધર રહે છે
હમ.
એ વસ્તુ છે. અને પછી આ રોબોટિક રોકેટ છે, આ બાળકોએ જ બનાવેલું છે કે જે ચંદ્રયાન 3 ઉડ્યું હતું ને ત્યારે બાળકો આ સ્ટેમની તાલીમ મને મળી ગઈ તો પછી મેં મોટું બનાવ્યું હતું અને બાળકો આવા નાના નાના બનાવતા. અને પછી આ જુદા જુદા સર્કલ છે, આ સર્કલ આ બધા જુદા જુદા આકારો છે, કોઈ અષ્ટ ચોરસ છે અને કોઈ ત્રિકોણ છે અને કોઈ હા હા.
આ બધા શું છે? એટલે એ તો આકાર સમજાવવા માટે જ છે ને?
અને આ છે બકીબોલ જે 9મા અને 10મા ધોરણમાં ઉપયોગમાં આવે. હવે આ જુદા જુદા જે ષટકોણ છે એના દ્વારા બનાવેલો છે, જે ફીટ બાળકો જ કરે ને બાળકો ટૂંકમાં ઉપયોગ કરે છે.
એમ.
હા, આની અંદર લેમ્પ છે પણ લાઇટ અહીંયા નથી ને એટલે ચાલુ નથી કર્યું.
આ શું છે?
આ છે રોબોટિક હેન્ડ, બાળકોનો પોતાનો હાથ છે ને હાથમાં પછી આ જે જુદા જુદા ટેરવા હોય ને ટેરવા દ્વારા સ્ટ્રો છે, આ સ્ટ્રો કાપી કાપીને ચોંટાડેલી છે. અહીંયાથી જુદા જુદી ખેંચે એટલે એનો સાઈઝ છે એ બદલશે પપેટ જેવું.
પપેટ જેવું કામ કરે.
હા, અને આ છે પછી બાળકોને જુદા જુદા પ્રયોગ સમજાવવા માટે બે ઇન્જેક્શન છે. હવે બાળકોને રમત કરાવવી હોય ત્યારે એમ કહેવાનું કે આમાં તમારામાં જેટલું બળ હોય એટલું કરો, પણ આ ઇન્જેક્શન દબાઈ શકતું નથી અને મારા હાથમાં ખાલી આ હોય છે. હવે આ આઠમા ધોરણમાં જે દબાણનો પાઠ આવે ને એ આની મદદથી સમજાવી શકીએ છીએ. અને પછી એનાથી રમત કરાવવી હોય ત્યારે આ એમ થાય કે બાળકો હવે કંટાળી ગયા એટલે બાળકોને રમવા દઈ દેવાનું, આ ફેરવા રાખે એમને. જ્યાં સુધી આ સ્પ્રિંગ ફરે ત્યાં સુધી બોલે ફેરા રાખે છે એમને. આવી રીતના જ્યાં સુધી સ્પ્રિંગ બાળક ફેરવા રાખે ત્યાં સુધી બોલે ફેરે, અને જેટલી સ્પીડમાં ફેરવે એટલે બોલે એટલી સ્પીડમાં ફરે. અને વ્યસનની વાત આવે ને તો આ હું એક બનાવેલું છે કે આમાં સિગરેટ પીએ ને, બીડી કે સિગરેટ, એ અહીંયા રાખી દેવાની, એટલે એને પછી અહીંયાથી તમે આમ શ્વાસ લ્યો એટલે ધુમાડો જેમ રાખીએ અને પછી એમાં નુકસાન કેટલી કરે એ અહીંયા એના કણ ચોંટી જાય છે. અને આ ડીસી સર્કિટ છે, આ બાળકો જ બનાવે કે ડીસી સર્કિટમાં વિદ્યુત પ્રવાહ કઈ રીતના જતો હોય. આ સામાન્ય વસ્તુ છે, પણ ઘણીવાર એવું બને કે ક્યારેક એવું વિચારે કે આ સાધનો હોય નહીં અથવા તો સાધનો છે એ કબાટમાં પડ્યા રહેતા. હવે આ સામાન્ય એક સ્ટ્રોની મદદથી ફૂંકણી બનાવી કે આપણે પાણી પીને મોસ્ટ ઓફલી કરીએ શું તો કે સ્ટ્રો, નારિયેળનું પાણી પીને સ્ટ્રો ફેંકી દેતા હોઈએ, પણ આ સ્ટ્રોની મદદથી ફેંકેલી જે સ્ટ્રો હોય ને એની મદદથી આ ફરે, સ્ટ્રોની મદદથી ચાલે. આની.